પાટણ જિલ્લા કોંગ્રેસ દ્વારા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ઉત્તર પ્રદેશના રામપુર જિલ્લાના સિલાઈબારા ગામના અનુસૂચિત જાતિ સમાજના એક નવયુવાન પર પોલીસ દ્વારા ગોળી મારીને નિર્મમ હત્યા મામલે ધરણા પર બેસી ભાજપ વિરોધ સૂત્રોચ્ચાર કર્યા હતા. ઉત્તર પ્રદેશના રામપુર જિલ્લાના સિલાઈબારા ગામના અનુસૂચિત જાતિ સમાજના એક નવયુવાન પર ડોક્ટર બાબા સાહેબનું બોર્ડ લગાવતી વખતે ઉત્તર પ્રદેશની પોલીસ દ્વારા ગોળી મારીને નિર્મમ હત્યાના વિરોધમાં પાટણ જિલ્લા કોંગ્રેસ દ્વારા કલેક્ટર કચેરીના ગેટ પાસે ધરણા પર બેસી ભાજપ વિરોધ સૂત્રોચ્ચાર કર્યા હતા. આ ઘટના સામેલ આરોપી સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં માંગ કરી હતી. વિરોધ પ્રદર્શન કાર્યક્રમ પાટણ ધારાસભ્ય કિરીટ પટેલ, પાટણ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ઘેમરભાઈ દેસાઈ, ભરતભાઈ ભાટિયા, ભૂરાભાઈ સૈયદ સહિત કોંગ્રેસના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
ઉત્તર પ્રદેશના રામપરા જિલ્લાના સિલાઈબેરા ગામમાં દલિત સમાજના યુવાનની નિર્મળ હત્યા થઈ. બાબા સાહેબ આંબેડકરના પોસ્ટર ફોટાને લગાવતા પોલીસે એની હત્યા કરી. એના અનુરોધમાં આજે પાટણ જિલ્લા કોંગ્રેસ સમિતિ કલેક્ટર કચેરીએ ધરણા કરી અને આ ગુનાને સખત શબ્દોમાં વખોડીએ છીએ. આ ઉત્તર પ્રદેશની તાનાશાહી સરકાર, ભાજપ સરકારને અમે આ પાટણ જિલ્લા કોંગ્રેસના તમામ આગેવાનો કલેક્ટર કચેરી ધરણા કરીને વખોડીએ છીએ કે કડકમાં કડક આ જે ગુનેગાર છે એને સજા થાય અને કડકમાં કડક સજા થાય એના માટે અમે આજે અહીંયા ધરણા કર્યા છે.